તલોદના આંબાવાડીમાં વીજ લાઇન પર મેન્ટેનન્સ કામગીરી ન કરતા છાસવારે લાઇટના ધાંધિયા. સ્થાનિકોની અનેક રજૂઆત છતાં પરિણામ શૂન્ય. લાઇન મેન્ટેનન્સ કરી જાળી જોખર દૂર કરી વીજ લાઇનના તાર ટાઈટ કરવામાં આવે તેવી માંગ. અગિયાર કેવી વીજ લાઇન આંબાવાડી પર અનેક જગ્યાએ જાળી જોખરનું સામ્રાજ્ય, અવારનવાર લાઇન પર ફોલ્ટ સર્જાતા વીજ ઉપકરણોનું મોટું નુકસાન થતાં વીજ ધારકોને મોટું નુકસાન વેઠવાની પાછલા ઘણા સમયની નોબત છે. સ્થાનિકો દ્વારા જાણવા મળી આવ્યું છે કે નજીકમાં આવેલી જીઆઈડીસીના ઉદ્યોગોની કંપનીઓને સમયસર વીજળી મળી રહી છે તો ખેડૂતોને કેમ અન્યાય? અનેકવાર પર ફોલ્ટ સર્જાતા ખેડૂતોને જરૂરી સમય પર વીજ પુરવઠો ન મળતા ખેતીમાં પણ મોટું નુકસાન થઈ રહ્યું છે. લાઇનમાં તાર એટલી હદે ઢીલા થઈ ગયા છે કે અવારનવાર એકબીજા સાથે ખડી જતા મોટા ધડાકા સાથે વીજળી ઉપકરણો, બલ્બ, પંખા, ફ્રીજ, મોટર, મોબાઈલ ચાર્જર જેવી અનેક ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુઓ બળી જતા આંબાવાડીના રહીશોને લાખો રૂપિયાનું નુકસાન થતું હોય છે. જો જવાબદાર અધિકારી દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તો આંબાવાડીમાં છાસવારે લાઇટના ધોંધિયાની સમસ્યા દૂર થાય તેવી ગ્રામજનોની માંગ ઉઠાવવા પામી છે. Reporter Gaurav Patel, Talod, Sabarkantha, nine four two seven zero seven five six six eight.